રામ રામ, જય માતાજી બધાને. કેમ છો?
રામ રામ, જય માતાજી બધાને.
કેમ છો બધા, મજામાં ને?
વાવરાને જો ઊભા રહી ગયા, વરસાદ ઝીણો ઝીણો વરે.
વરસાદ ટહ ટહ કરે, હવારનો ચાલુ થઈ ગયો તો કાંઈ ખેતરમાં કાંઈ અત્યારમાં કીધું નીણ વાટવા જાય તો એ કાંઈ થાય એવું નથી. ને ટોરાના જો વાસીદા પીડા, એ કાંઈ થાય એવું હે નહીં. હવાર હવારમાં જ.
વાસીદા તો એ કરવા જ જોઈશે, મેર જ નહીં.
હા, પણ ઉઠતા વેત
એટલે મોહને બીજે સાઈડ નાખી.
ઉઠતા મોર વરસાદ ચાલુ થઈ ગયો તો.
5 વાગ્યા ઉઠતા હોય નહીં, જે ઉઠ્યા નતા ને સાત આવી ગયા.
હા, 5એક વાગે ચાલુ થઈ છે અને
લુગડા મેં નાખ્યા તો અહીંયા કોમલ ના ઓલે વરગણી હાલ બધું હોય ખડ ને હોય ને ઓલી બાજુ જાહેર ને હોય તે મેં કીધું અઘોસરમાં સાંજે રાતે લેવા ન જાવ, તે સવારે 5 વાગે લુગડા મૂકવા આવી કે વસંતભાઈ કે ઉઠો કે વરસાદ આવ્યો, લુગડા કે મૂકી જાવ.
એટલે વરસાદ જ
એટલે 5 વાગ્યા નો કહો ને મને નથી ખબર.
વહેલો 5 વાગ્યાનો ચાલુ હતો, ધીમો ધીમો, બહુ એને પાણી આમ વહેતું ન થાય, ખાલી જમીન પલરે એવો જ, બહુ નહીં, બહુ આવે તો સારું, પણ વધારે આવતો હે નહીં.
ઘરે આવી જાય તો સારું, પણ એવો ના આવતો, ગાદો કરે એવો આવે.
થોડો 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 ચાલુ હે. અત્યારે જરાક સાંટા હારવા પડ્યા, કીધું હવે આપણે બ્લોગની શરૂઆત કરી.
ઢોરાઈ ફેરવાનું બાકી છે, વાસી કરવાનું બાકી છે, ઠામડા ધોઈને બેઠા અત્યારના.
તો આવું બધું એને ગારો જમાવી દીધો.
ગારો ને તો ઓછો ગારો થાય કેવો વાડી વાળા. હવે જો અહીંયા એકને બાંધશું કંઈક ને અહીં બાંધશું કંઈક ને આમ લીમડા નીચે, એટલે એ ખીલા કંઈક વર જાય ને જો તેનો તડકો ને એવું નીકળે ને પવન ચડે તા
હાલો થોડો થોડો ફેરવી વારશું ને.
ફેરવા દેશે ને કઈ અહીંયા થોડા આવશે નિર્ણય નહીં નાખે.
હાલો એ કરી.
હા હાલ ઓલા ચોખા ખીલામાં ઓલા ગાદા મસ્ત ને બા. હાલ હવે મને તો મજાનું ચોખ્ખું. હવે આટા ફાટી નીકળું ને કઈ અહીંયા ગાદો કરી નાખ્યો. ઓલી ભેંસને ઓલી બાવરે બાંધવા જવી.
બસ હવે અત્યારમાં સરે નહીં, કાંઈ નહીં. સરવા જાય તો ખડમાં પાણી પીરું હોય. સરે નહીં, કાંઈ નહીં. પતંગ ઘડીક
સારવી છોડ દઉં ઘડીક, આપણે આમ લઈ જાવ જાય ને ઓલ બાજુ સરવા.
હવે જો હે ને ઘર સાફ કરવાનું ચાલુ કર્યું છે. ધઉ કચરા નવરા બેઠા, કીધું કાંઈક તો કરી ટાઢોળિયાનું, બીજું કાંઈ ખેતરમાં થાય એવું નથી, એટલે બધી વસ્તુ ઉતારી નાખી છે હેઠ. એ કબાટ ઉપર બધી હેઠ ઉતારવાનું હશે ને.
ધંધો એટલું ઉતરવાનું હો. એ વસ્તુ બાકી.
એવું કામ આ કેદુનું સાફ સફાઈ કરી ન હોય એટલે પછી કેટલે ઉંદેડે લીંડિયું કર્યું, કારણ કે વાડીમાં રહે એટલે ઉંદેડે તો હોય જ.
ઉંદરડા હોય જ મારે. આમાં બીજું કાંઈ ન હોય, શું ધૂ પાડીને ઠામડાનું ઉટકે પછી એ આણાની એ ઢોણી છે.
હા, એ ઢણી. હા, ને આમ સામે આમ રાખવાની હોય કા?
આમ એમ એટલે નનકી આવે ને તે ઓલા જેદી ઓલા ગોયરમાં પધરા ગયા ને તેદી સોડી હમણાં ઓલી મોય વાતા મોયમાં હરખું નહીં આવડે, એટલે ટુવાલ લઈને એટલે એની મોય વારવાની હો.
હમ. હમ. હમ, મોર.
હા, એટલે કીધું લાવો એંઢોણી લઈ આવો. એંઢોણી નાખી દે ને તો પાટલો હરખો રહે, એટલે સોડીનું આમ રાખવાનું હરખું આવે.
હમ.
મોટી આપણે હતી ને ત્યારે એ જમાનામાં ક્યાં એંઢો વસ્તુ જાજુ લેતા હતા. ખાલી આ સામે લે ને એની માયલી એક હતી ને એક મોટા મૂર્તિ આવ્યા જબરા મોટા, હા એની એક એંઢોણી બસ.
હમ.
પેલા એંઢોણી ને એવું કઈ જાજુ આણું હતું જ નહીં આણા. અને અત્યારે તો ઘણું આણું થઈ ગયું, જેટલું લે એટલું સોડી ઓછું જ પડે.
એક આ કબાટ હતો કા,
કબાટ હતો હા,
એક આ સુટકેટ હતો અને એક આ ટાંક હતો. આટલું હોય મેન વસ્તુ.
ગોદડા એમ તો હાથ ગોદડા દીધા ને.
થોડાક હાથ ગોદડા હોય, જાજુ કઈ ન હોય કા.
અત્યારે 10 ગોદડા હોય, ઢૂસા હોય, એમ કરીને 10-15 તો ઈ
બે બે ત્રણ પાણીના બેડા હોય.
ત્યારે બેડા મારે જાજા આયા હતા. શું કે ત્યારે બેડા જાજા લેતા હતા, ત્યારે બેડાનું બહુ હતું.
જાજા. હમ.
અને અત્યારે જો કે જમતા જો આમાં પીડા આ કબાટ પીરો ને એમાં કદાચ વ્હાઈટ કો મૂકવો ને તો અત્યારે વ્હાઈટ કોઈ ના રહે. શું કે હભેરી ક્યાંય ને સડાવા ક્યાં ઠામડા.
હા.
આ પાટિયા તો એટલું વસ્તુ માંડ રે અને બીજું જો આંધે લગોસાન માથ રાખતા હતા.
હા એવું.
બેડા ઈ હાટું થઈને પેલા માણા પાણી ભરવા જતા બેડા લઈ, એટલે ઈ હાટું બેડા લેતા હતા.
હમ.
ને અત્યારે પાણી ક્યાં ભરવા જવાનું, ટીપણા ભર લે અને વાહન લઈને ટીપણા ભરીને જ્યાં ટીપણું હોય ને એમાં ખાલી કરી નાખે એટલે પાણી ભરવા જવાનું કઈ થાય નહીં.
કુવે કુવે પાણી ભરવા જવાનું થતું ને.
ખાલી ગોરામ નાખવાનું, ડોયલું લઈને નાખી દે.
અને તે પેલા તો બેડું લઈને કુવો કેટલો સેટો હોય, વરેડું હોય, શીશીને પાણી ભરવાનું હોય ઘડે ઘડે.
શીસણીઓ લઈ જાય મોટ જબરું ભરવાનું, અહીંયા શીશીના જ ત્યાં ભરતા હતા, મારા પાણી કઈ આવતા નતા.
શીશીને ભરે પછી ઉપાડીને ઘરે લાવે.
અત્યારે મોટર થઈ મોટરથી મોમ પાણી નું મોટર માંડે.
એ ટપ દેરા સાફ પાડે અત્યારે ત્યાં સીધું ગોરામાં પાણી ભરવું હોય તે ભરી જાય.
હા.
એ અમારા મોહનના બર્થડે નો ટોપો.
હા, છોકરાનામાં એવું હોય, ક્યારેક ક્યારેક ભૂલી ગયા હોય ને, છોકરાને ક્યારેક ક્યારેક બર્થડે હોય એટલે પછી છોકરા થઈ જાય, એટલે એ હાટી છે ને અત્યારે મૂકી દે, તો છોકરા થોડી વાર.
શેનું સોરીનું શાક કરું?
કરીએ.
સોરી, કંઈક કોણી કંઈક દાણા
કોઈ જઈ નથી.
છે. હું અહીંયા થોડીક સિંગુ સોટી આપણા ટાંકા આગળ, આપણા ટાંકા આગ વેલા રહ્યા અહીંયા સોટી થોડી. હા દેવાન છે સિંગુ પલાય.
ઉતરે અમુક અમુક થોડો થઈ ગયું.
એને આપણે કાલ મેં કોમેન્ટ વાંચી હતી કે બાજરાનો રોટલો કઈ રીતે બનાવો ને એ કે શીખડાવો, અમારે શીખવું છે. આવી કોમેન્ટ ઘણી વાર હોય છે, કારણ કે બાજરાનો રોટલો જો કે બધાને આવડતો જ હોય, પણ અમુક બહેનોને ન આવડતો હોય, બરાબર?
કોક ન આવડતો ગામડામાં ધંધા રોટલા કરતા જ હોય, શહેરમાં કરતા એવું ન હોય, પણ કોકને ન આવડતો હોય તો હંધાઈને આવડતા જ હોય.
હા, કોકને ન આવડતો, અમુક અત્યારે હા, હમ
એવું નહીં કે અમે રોટલો તમને બાજરાનો દેખાડીને તમે એમ થાય શું કે અમાર હાટું દેખાડો, અમને આવડે છે તો દેખાડો, એવું નથી કહેતા.
હમ હા, હવે એવું કાંઈ છે નહીં, પણ અત્યારે નાની ખેલને અમુક બહેનોને ન આવડતું હોય તો એને કોમેન્ટ કરી હોય, અને ઘણી ફેર આવી કોમેન્ટ એકાદી એકાદી હોય એટલે હું વાંચતો હોય ને એટલે ખબર હોય. તો કાલે એક કોમેન્ટ હતી કે આનું નામ દીધું હતું કે વસંતબેન બાજરાનો રોટલો તમે બનાવો ને કે મસ્તીનો બનાવો, કે એનો માપ કઈ રીતે આવે, કેટલું શું કઈ રીતે બનાવો ને એ કે બધી પ્રોસેસ બતાડજો.
થોડુંક કીજો એમ એટલે અમે બનાવી.
તો કીધું કાં એટલે અમે આજના વિડીયોમાં હે ને એ સારું થઈને સ્પેશિયલ આપણે કરવાનો અત્યારે એક જ બાજરાનો રોટલો સ્પેશિયલ તમને બતાવે, બરાબર?
બપોરે કરી લીધા હે, પણ તો સ્પેશિયલ રોટલો હાટું બનાવવા હાટું તો ફરીને ચૂલો લગાવ્યો હે, તો તાવડી મૂકી દીધી હે ને વસ્તુ હંધું કમ્પ્લીટ કરીને મૂકી દીધું હે.
હા, હમ હા
તો આપણે બનાવી બાજરાનો રોટલો.
હા, હાલો જો કઈ રીત બનાવી બધી તમને બતાવી. સૌથી પહેલા જો આ કયું તાવડી તપવા મેલી દીધી, તાવડી હરખી તપાવવી પડે, બરાબર ને?
તાવડી ટીપા લોટ મારીને મૂકી દે ને તો પછી રોટલો સારો થાય ને કાસો લોટ થાય. એટલે આપણે તો આમાં હે ને થોડું પાણી નાખવાનું હોય. બહુ મોટો રોટલો પછી અતિથિ મોટો સારો ન લાગે, માપે માપે રોટલો હોય ને તો સારું. અડધા ગ્લાસ જેટલું પાણી નાખ્યું, એટલું મીઠું નાખવાનું.
તો આટલો પાણી નાખ્યું હે ને મીઠું
અને તોય કદાચ આપણે ઘણી બાઈ કેવું હોય એવું ન હોય કે ન શાખવાનું કેવું હોય.
માપે થાય છે, ખારો થાય છે, તો એ કેવી રીતે શાકવું?
હા, એ આવી શાખવાનું લોટ તમને મીઠું થોડુંક વઘારી વાળે અહીંયા આમ કરી નાખે, ટપકું કરી વાળે. પછી એટલે ઘણા માણે એમ થાય કે આમ કરીને શાકે તો પછી એઠું છે થાય, એટલે એ માટે
એટલે ઉપર કર્યું એમ, બરાબર.
એટલે માપે છે, આમાં કાંઈ ઘટે નહીં, પાણી એટલું મીઠું નાખી દીધું ને.
બરોબર. એટલે આમ કે અહીંયા હાથ ઉપર કર્યું એટલે એ તો હેઠું ન કરે, પછી અહીંયા હાથ બગાડવાનો જ ન, હાથ વધીને આંગરા લાગી બગડે.
હા, અહીંયા એ હાથને કઈ આ દાંત લોટ મારવાનો, લોટ સારવાનો હોય. આવી
લોટ આમાં સારી લેવાનું, પાણી તો પેલા થોડું નાખવાનું
પાણી પછી નાખતું જવાનું. હા, મીઠું તો થોડુંક આપણે જાજુ નાખેલું તો હાવ થોડું ન નાખ્યું હોય.
ને, પાણી પેલા થોડુંક નાખવાનું, જાજુ નહીં નાખવાનું. આપણે પેલા નાખ્યું ને એટલું, બાકી ટૂટો આવે ને તો લોટ મહત્તા
પછી તો નાખે એટલે પછી એમાં એવું ન થાય કે રોટલો મોટો મોરો થઈ જાય, એવું ન લાગે.
અને જરાક કોઈ રોટલો ઓલો એમ થાય કે ઢીલો લોટ થાય એવું છે તો થોડોક લોટ સારી વાળવાનો, બરાબર ને?
હા, એ તો કઠાણી થઈ જાય,
અને કઠણ થાય જરાક આવી રીતે પાણી નાખી દે.
પાણી નાખી દેવાનું.
એટલે આમાં એવું છે, એને બરાબર બધું મગજમાં ન હુજે ને એટલે હારું હું આયરે આયર કહું.
ફેર ફેર એવું ન હોય, બે જણા બોલતા ને એક જણા બોલે એમાં ફેર આવે.
હા, ફેર
એક જ કડી કદાચ ન યાદ ને તો બોલી વાર એટલે હાલે, નકર ઓલું પછી ગોટા વાળા હોય એવું થાય.
તો આ રીતે લોટ મહરી વારવાનો હાઈ ક્લાસ મજાનો.
થોડું થોડું પાણી નાખતું જવાનું,
કઠણ લાગે તો વળી પાછું પાણી થોડુંક નાખ દે, જાજુ ન નખાય, વળી ઢીલો થઈ જાય લોટ.
વળી લોટ નાખવો પડે, પછી લોટ થઈ જાય જાજો. કાથરોટ બે હાથે જાલવી પડે, એક હાથે જાલીને મહરવું પડે. પેલાની કાથરોટી આવતી હતી ને દેશી, એ નીચે ખાડો હોય ને એમાં કાથરોટ હોય એટલે ખાઈ નાખી ન જાય. મારી બાનીની હતી કાથરોટી એવી, મેં રોટલા કરેલા, પાણી હલાવીને હોય તો હારે કાથરોટ એવી જાય, બે કાથરોટ જાલવી પડે ગારાની.
ગારાની કાથરોટ ને, ગારાની માટીની કાથરોટ આવે ને, કાળી આવે માટીની કાથરોટ. અમારે તે પેલા ગામમાં રહેતા ને દેશી મકાન આવું હતું, દેશી નળી વાળું, ત્યારે રાખ જ્યાં રોટલા કાઢવાના હોય ને એ જગ્યાએ થોડો ખાડો હોય.
અડધા વાટકા જેટલો ખાડો હોય.
હા, ખાડો ગોળાઈ હોય ને એમાં આમ કાથરોટ હરખી હરખી રહી જાય, માટીની કાથરોટ આવે એટલે પછી હલે નહીં. અને આ કાથરોટમાં અત્યારે કઈ એવું કઈ આવે નહીં, કારણ કે તરી આમ હરખું આવે એટલે ન વાંધો આવે. અને બીજું કે જો આ ગમે રોટલો ઘડે ને તો એ તમને વિડીયો કીધો છે, પણ છતાંય ફરીને કહી દેતો, રોટલી શું કામ કરવી?
માણા એમ ગેડી એમ કે એક રોટલો ન કરાય, એક રોટલી કરવી જોઈએ. એ હાટું.
એટલે ખાલી એક રોટલો હાવ ન કરાય સિંગલ, બરાબર?
હા,
એટલે બે રોટલા કરવા જોઈએ. એટલે બે આપણે રોટલાની જરૂર ન હોય તો શું કરવું પડે, એટલે વિચાર કરી લ્યો એટલે ખબર પડી જાય કે નાની એવી રોટલી કરી નાખે એટલે બે થઈ ગયા.
એટલે એક રોટલી કરી નાખી એટલે બે થઈ જાય.
હા, એટલે એક હાવ રોટલો ન થાય એમ એકલો
લોટ બાંધીને જો આપણે આવી રીતે આમ પાણી ચોપડતું જવાનું, આમ લોટ મહા પીટતો જવાનો આવી રીતે. પછી જે રીતે આમ ડિઝાઇન પાડવી ને એ હા હાંધે આવે.
ફરતો જતો હોય કા આમ, હા ફરતો હોત ને જાય રોટલો.
જો મશીનમાં કેમ સાફ તબે ને ફેરવે, આમ હાથે હાથે ફરી જાય. આવી રીતે આમ હથેરી રાખો ને આમ હથેરી રાખો એટલે આવી રીતે આમ ચીકલી હથેરી હોય ને એટલે આવી રીતે આમ થતું જાય.
અત્યારે કઈ રીતે રાખવાની? બરોબર. હા,
પછી આમ ભાત પડે આવી રીતે આમ કરો ને તો હમણાં ડિઝાઇન પડી જશે.
રાજા પગ.
આપણે બતાવવી અલગ અલગની ડિઝાઇન પડે.
પડીને ભાઈ પછી આ તો આ રીતે પછી આમ ટીપ પેલા વચમાં ટીપી દેવા એટલે જાડો ન થાય, નકર વચમાં તાવડી આપણે નુમાં એ તો પછી જાડી થઈ જાય.
એને ટેપી નાખવાનું. આપણે રોટલી વાર નાખી.
ભરી જાય એવું વાતો કરવા બેઠા
વાત તો મારી ને એમાં ભરી જાય, કારણ કે બધું શીખવાડવામાં રહે ને તો રોટલી કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, રોટલી રમતા
એ રોટલી તો આમથી સ્પેશિયલ આમથી જ બનાવી, બે બનાવવા પડે ને એટલા સારું જ.
બપોરે કરી લીધા હે ફરીને ચૂલો જે ગયો ને સ્પેશિયલ વીડિયો હાટું પછી ફરીને પાછું ચૂલો લગાવ્યો.
હા, તમને બતાવવા સારું જ સ્પેશિયલ આપણે બાજરાનો રોટલો બનાવી.
હવે આપણે પાણી ઓલી આ સાઈડે આ પાણી આમ આમ રાખીને કામ કરી નાખવાનું, એટલે કોઈ ફરતી કોઈ તળિયા તળિયા હોય ને તો અસર મસ્તી થઈ જાય. આ આવી રીતે આમ ફેરવી વાળવાનું,
પછી ઘડીક ટેપી વારવાનું.
આમ નાખવાનું, આમ ટીપતું ટીપતું પેલા ફરતી કોર ટીપવાનું, પછી આ થોડી થોડી ટીપવાની, આવી રીતે આમ ફરતી જાવ. એટલે જો આપણે આ રોટલો ટીપાઈ ગયો એટલે આ સાઈડ નહીં નાખવાનું, આ બાજુની સાઈડે નાખવાનું.
હમ
એટલે આ આપણે આમ થઈ જાય ને એટલે ડિઝાઇન આ સાઈડ.
ના,
એટલે આમાં નાખવામાં ટેલિંગમાં એવું થાય, જો ધબધેરા નાખીને તો તાવડી રહે ને એ અંદર ગરી જાય, રોટલો નંદુ લોંદો અંદર.
ફૂટી જાય, ફૂટી જાય,
એટલે હારે હારે નાખીને તો તાવડી ન ફૂટે ને તાવડી ટકે.
ચૂલામાં ગરી જાય.
હંધાઈને એવું હરખી હંધાઈને ટેવ ન હોય, કોકને ઉતાવળી ઝડપી એવી થઈ ગઈ હોય ને તો પછી ઝડપીને જોશથી નાખ દે અને કોઈ હરખ દેરા નાખે. અને આમ ભભોલા પડવાનો તો બીક લાગે મારે, પેલા ભભોલા પડતા.
એટલે આમાં ખાસ ધ્યાન એ રાખવી પડે ને.
હા,
કહેવાય કે બાજરાનો રોટલો, હાવ સાદો બાજરાનો રોટલો, પણ અને તાપે જો આમ
રોટલો બહુ ન થવા દેવો જોઈએ,
જાજો થાય તો એનો હરખો, ઓછો થાય તો એનો હરખો.
ધ્યાન રાખવું પડે.
અને ખાસ, હા, અને ખાસ તો આ તાવડી તપેલી હરખી હોય ને એટલે મસ્તીનો જ બને.
હા, તો કાસો રે. હા, એટલે કેરી ની હાટું તાવડી તપવા મૂકી દીધી કે તાવડી તપી જાય ને પછી વાંધો ન આવે, થોડું થોડું બાકી થતું હોય તો હાલે. જો આપણે હવે તાવડી રોટલો નાખી દીધો ને,
એકાદ મિનિટ થઈ રાખ્યો ને હવે આ રીતનો જો ઉખેડી વળે એટલે
તાવડી હારી તપી જાય એટલે એક મિનિટમાં મસ્તી નો સડી જાય.
ઉખેડીને વાર દીધો ઊંધો. પછી
જો આ ડિઝાઇન ઉપર આવતી રહે ને ડિઝાઇનમાં એક, હા, હજી એક ઊંધો વાળવાનો
પછી પાછો આઈન પર પાછો શેડો હોય તો ઘડીક ઘડીક વાર રહેવા દઈને પછી પાછું ફેરવાનું.
ત્રણ ફેર રોટલા ફેરવાનું થાય. અને તોય પાછી સરખી રીતે ન સીડાવે ને તો થોડોક પાછો ફરીને ફેરવે, ચાર ફેર ફેરવો પડે રોટલા. હરો ને હરો કાસો રે ને એટલે
હા, હાઈ ક્લાસ મજાનો સડી જાય.
ફરતી વાર તાવડી તપી જાય એટલે સર સડી જાય, ન કાસો રે. કોઈ કોર આ કાસી રે કે અહીંયા રે, વચમાં જાડો હોય ને તો ગાદા જેવો થઈ જાય ને અહીંયા કાસો રહી જાય.
અને કેવો છે હાઈ ક્લાસ મજાનો ગોળ બીનો હે, જરાય ફેર નહીં.
રોટલો તો કરવામાં દીમ તો હને આપડા કોક માણસ ખાવા બેઠા હોય ને તો રોટલો સારો થઈ તો ખાવા દેવું એમ થાય. રોટલો બરી ગયો તો એમ થાય કે રોટલા નહીં આવડતા એ બાઈને તે રોટલા કેવા કરી દીધા, અમારે એવું થાય.
હા હા, એ ખાસ ઈ
ઘરના તો કદાચ હાલે હાલો ઘરના ના કહી દે કે રોટલો કાસો રહી ગયો તાર
કામમાં પડી તે એવું.
મહેમાન ના એમ ન કહેવાય, શરમ થાય, રોટલા દેતા શરમ થાય.
હા, કોક મહેમાન આવ્યું ને રોટલા હારા ન બન્યા હોય, એમ થાય કે આવા બીના હે ને કેમ મહેમાનને ખાવા દેવું.
જાડો કરે પાતળો કરે, બહુ જાડો કરી નાખે ને તો પછી અંદર આમાંથી કાસો લોટ થઈ જાય.
કાસો રહી જાય, કાસો રહી જાય.
પાતળો કરીને તો કોક કોક સાવ થાય ને કોક નોય સાવી શકે, તો પાતળો કરી સાવી ન શકે બિચારા મહેમાન કઈ ન,
હા હા, તો કડક થઈ જાય અને જાડો કરે તો કાસો અંદર. એટલે જો આ રીતનો મીડિયમ બનાવે ને એટલે બધી રીત રિઝલ્ટ સારું આવે.
મહેમાન બોલા કોઈ કઈ ન કે હેવાય એને એવું થાય, ભૂખ્યા રે એવું થાય.
હા, એવું થાય.
ઘરના હોય ને એ તો કહી દે કે હાલ રોટલો સવ એવો નથી, થોડો કોસો હોય તો લ્યો.
મહેમાન થોડા બોલે.
મહેમાન કોક ન બોલે કે શરમ.
અને આ તમે જોવો જ છો, જો કયું નો કેટલી વાર સડે હે ને શું ને, બરાબર. અને
તમે આ રીત બનાવજો એટલે રોટલો મસ્ત થશે.
હાઈ ક્લાસ મજાનો બને આપણે, કારણ કે લાઈવ જ બનાવ્યો હે.
અને આ ચૂલામાં ને બહુ સારા થાય હો, ફાઈબરના. ઓલા ચૂલામાં માટીના ચૂલામાં એમાં આથી સારા થાય.
એમાં હાથે નારા ગેસ
હા, ગેસમાં આમાં ફેર આવે, ગેસમાં રોટલો થાય ને એમાં આમાં ફેર.
એ આ આવો ગેસમાં આવો ન થાય, આ ચૂલા ઉપર જે થાય ને ગેસમાં ન થાય, બરાબર ને.
હા, વાર લાગે.
હવે જો રોટલાને વાર હે જો એ સાઈડ.
હાલ બાજુ રહ્યો હે, અહીંયા જેવો તેવો કોર રહે ને તો આપણા કોર આવી તો આમ રાખી દેવાનું ઘડી.
ના ગરમ ન લાગે એનું કારણ
ગરમ તો બાયું રાંધીને ગરમ ન લાગે.
અમે જામ અડીને તો ગરમ બહુ લાગે.
હા, અને રોટલો જો આમ ઉતારીને બાઈને જણા ખાતા હોય ને મૂક્યો હોય ને તો આમ ડંકે રોટલો તમારે ખાવો એટલે લઈ લ્યો તો એ કે ઊનો લાગે ન લાગે.
હા હા,
બાઈ ત્યાં ફટ દે લઈને મૂકી દે.
એ ખાસ.
ઘઉંની રોટલી કરતા હોય ને તો આવી રીતે આમ સડીને આમ દબીને પછી આમ ભાંગે, એમાં ધુમાડા નીકળે ને તો એની ઉપર રોટલી ભાંગીને પછી આમ મૂકી દે.
હમ હમ એ સાઈડ થોડો જેન પર કાસ હોય ને એ સાઈડ થોડોક,
જેવું તેવું હોય ને એટલે આમ શેરડી વાળે એટલે કાસા જેવું ન લાગે.
એક સાઈડ થોડોક કાસો લાગતો તો વળી અડધો આ રીત મેલ દેવાનો.
હા, આમાં એવું થાય ક્યારેક ક્યારેક પવન બહુ હોય ને તો આ બાજુ કોર ન સડે.
હું તો ઘડીક વાર દે એટલે આ સાઈડ તો સડી ગયો હોય પણ ઘડીક સડી જાય એટલે એક ક્લાસ અંદરની સાઈડે પણ સડી જાય એકદમ મસ્તીનું.
સડી ગયો અસલ મજા. હવે એ બાજુ તો આપણે કાંઈ કરવાનું જ નહીં હવે, હે ને ઘડીક આપણે આમ રહેવા દેવાનું, પછી આજે આપણે આમ આમ ઘડીક કરવાનું એટલે રોટલો ફૂલે ને દડા જેવો થઈ જાય.
ફૂલાય
પાતળો દબીને તો અંદર આમ કોપટી ફરતી કોરની રહીને ભાંગી જાય તો અંદર કરી તો એ પછી સારો સડે નહીં, ઘડીક રહેવા દેવો પડે.
બરાબર. હમ.
આપણે હે ને રોટલો જોઈ જવી આમ હરવે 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 કોર કોર દબાવતા જાય આવી રીતે.
એટલે કોપટી ઉખડી જાય.
કોપટી ઉખડી જાય, કોપટી વાળો થઈ જાય ને.
હમ.
થયો. તો આમાં કોપટી બેસી જાય ને આપણે આમ દબી એટલે ગરબ અંદર બેસી જાય.
આ
જોઈ જઈ ઉપડી જાય ને કોપટી એટલે.
એ પંપા જેવો થઈ ગયો.
હા, રોટલો થઈ ગયો કમ્પ્લીટ.
રોટલો આપણો થઈ ગયો બાજરાનો કમ્પ્લીટ. જો આવો કંઈક બીનો હે બાજરાનો રોટલો. હા, સાદો બાજરાનો રોટલો, આપણે આમાં કાંઈ નાખીને નથી બનાવ્યો. તો એક્ઝેક્ટ માપ તમને કઈ રીતે બનાવવો ને એ વીડિયો કોમેન્ટ હતી એટલે પછી અમે આ રીતનું.
ના, નાખીને બનાવતા મીઠો થાય. સ્પેશિયલ બનાવ્યું.
હા, આવો બીનો છે કંઈક બાજરાનો રોટલો.
બાજરાના રોટલા હંધાને આવડશે તો એમ કોઈ કોમેન્ટો ઘણા એમ કરશે હોતે ને, પણ કદાચ એને નો આવડતા ને એના માટેથી બનાવી, નકર રોટલા ધંધા બાઈ વધારે આવડે.
હજી એકવાર કહી દઈ, બરાબર? કારણ કે આ વીડિયો બાજરાનો રોટલો બનાવ્યો એ બધાને બાજરાનો રોટલો આવડતો જ હોય, એકવાર કીધું ના ફરી વાર. પણ આ બાજરાના રોટલાનો વીડિયો એટલા માટે જ બનાવ્યો કે કોમેન્ટ હતી અને ઘણા બહેનોને ન આવડતો હોય ને એના માટે, બરાબર? તો કોઈ પાછા વળી પાછા કોમેન્ટ કરતા નહીં કે બાજરાનો રોટલો તો બધાને આવડતો હોય, તમે બાજરાનો રોટલો શીખવાડો એમાં હું નવાઈ, એટલે એવી કોઈ કોમેન્ટ ખાસ કરીને કરતા નહીં, બરાબર?
હંધાન માટે નહીં. હા, અને હા, જેને નથી આવડતું એને હાટું બનાવ્યું હે.
હા, એના હારું, કારણ કે
આવડતા એને ફંદાને આવડતા જ હોય રોટલા.
હા.
એને તો એવું કાંઈ નથી, રોટલા બનાવવા એમાં શું કે તમે અમને શીખવાડવા આવો
અને હજી ગમે તે વસ્તુ કદાચ અમને આવડતી છે ને એ તમે કોમેન્ટ કરજો કે આ વસ્તુ બનાવીને બતાવો.
એટલે બનાવશું, કોશિશ કરશું બનાવવાની.
ભલે હાવ સાદું જ છે, બધાને આવડતું જ છે, પણ અમારે એક એક વ્યક્તિની સંભાળ લેવી પડે.
હા, ફેશન જેવું કદાચ નહીં આવડે પણ દેશી નું બનાવશું, દેશી બનાવીને એવું.
હા, કહી દેજો કે આ રીત કઈ કઈ રીતે વસ્તુ બનાવો.
હા,
હાવ સાદી વસ્તુ છે તોય અમે બનાવશું, બરાબર? આ જે રીત બાજરાનો રોટલો બનાવીને એ જ રીતે. તો બસ આટલું જ હતું આ વિડીયોમાં. બાજરાનો રોટલો હાવ સાદી રીતે, સાદો બાજરાનો રોટલો કઈ રીતે બનાવો ને એ કોમેન્ટ હતી એટલે એટલા માટે આ વીડિયો અમે બનાવ્યો, બરાબર?
સાદો શાક.
તો આ વીડિયો અહીંયા પૂરો કરી. વધારે વ્લોગ આપણે લાંબો નથી કરવો, આ વ્લોગ ટાઈપ નહીં પણ વીડિયો ટાઈપ બની ગયો. તો ચાલો મળીએ એક નવા વીડિયો અથવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
રામ રામ, જય માતાજી, આવજો.